નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, અમદાવાદમાં નવી ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મિત્રો પોસ્ટ વિશે વાત કરવામાં આવે તો વીસ જગ્યાઓ, પગાર ધોરણ પણ મિત્રો સારું છે, લાયકાત મુજબ પગાર ધોરણ આપવામાં આવશે. મિત્રો, સંપૂર્ણ મિત્રો માહિતીની વાત કરીશું આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, અમદાવાદ ભરતી વિશેની સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈએ આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો એએમસીમાં એક હજાર છસોની બે નવી ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મિત્રો ચારસો ને એકવીસ જગ્યાઓ પર કર્મચારીઓને પ્રમોશન આપવામાં આવ્યું છે. મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો મિત્રો એએમસીના જુદા જુદા વિભાગોમાં સમયાંતરે કર્મચારીઓનું ભરતી કરવામાં આવે છે અને હયાત કર્મચારીઓને પ્રમોશન આપવામાં આવે છે. જાન્યુઆરી બે હજાર ત્રેવીસથી માર્ચ બે હજાર ચોવીસના સમયગાળા દરમિયાન ચારસો એકવીસ કર્મચારીઓને પ્રમોશન આપવામાં આવ્યા હતા અને એક હજાર છસો બે કર્મચારીઓને ભરતી કરવામાં આવી છે. જેમાં મિત્રો એએમસી દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસમાં ત્રણસો બાવીસ અને વર્ષ બે હજાર ચોવીસમાં નવ્વાણું નવા કર્મચારીઓની ભરતી કરવામાં આવી છે. જે પૈકી વર્ગ એકમાં સત્યાવીસ, વર્ગ બેમાં એકસો ચૌદ, વર્ગ ત્રણમાં એક હજાર ચારસો ને સત્યાવીસ, વર્ગ ચારમાં ચોત્રીસ સહિત કુલ એક હજાર છસો ને બે અધિકારીઓ કર્મચારીઓની ભરતી કરવામાં આવી છે. જ્યાં વર્ગ એકમાં એક એકવીસ, વર્ગ બેમાં એકસો એકવીસ, વર્ગ ત્રણમાં બસો સત્તાવન અને વર્ગ ચારમાં બાવીસ સહિત કુલ ચારસો એકવીસ જગ્યાઓ પર પ્રમોશન આપવામાં આવ્યું છે. મિત્રો, આવી કોઈ પણ મિત્રો સરકારી ભરતી, સરકારી યોજનાની માહિતીની અપડેટ જોતી હોય તો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો. જય હિન્દ, જય ભારત.